નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક સત્ય ઘટના. દુષ્કાળ પડેલો કાઠીયાવાડમાં મરકીનો રોગ નીકળેલો સાહેબ, બહુ સરસ પ્રસંગ છે. આ મરકીના રોગમાં માણસે માણસ મરવા લાગ્યું, ગામડે ગામડું ખાલી થવા લાગ્યું. એ રોગમાંથી બચવા ખાતર એક 12 વર્ષની દીકરી ઘરેથી નીકળે છે અને એવો રોગ હતો કે માણસને બાળવા માટે બળતણ પણ ન મળતા સાહેબ. તે દિવસે માણસ પર ભેખડું વાળી દેવામાં આવી હતી. એવામાં રોગમાંથી બચવા ખાતર એક દીકરી નીકળે છે. ક્યાં જાઉં છું, શું કરવું, કેમ બચવું? વિચાર આવ્યો, મામાને ઘેર જાઓ. મામાને ઘરે જાય છે, ગામના પાદરમાં આવે છે, ઊભી બજારે હાલતી થાય છે, શેરીમાંથી આમ ખડકીમાંથી અંદર જાય છે મામાને ઘરે. ત્યારે કાને શબદ પડ્યા છે, કોઈક મરણ પથારીએ પડ્યું છે. અરે રે, કોઈકનો જીવ નથી જતો, કોણ હશે આ? જોવા માંડી 12 વર્ષની દીકરી. એક ખાલી ઓરડો હતો. આ બનેલી સોરઠની હકીકત ઘટના છે. એક મા હતી, એનો જીવ નહોતો જતો. પડખામાં 3 વર્ષનો દીકરો સૂતો હતો. જીવ જાય ને આવે ને જાય, જીવ ફરી આવે જીવ. 12 વર્ષની દીકરી જઈને એમ કહે છે, માં, હા બેટા, તમારો જીવ નથી જતો? ના દીકરી, મારો જીવ નથી જતો, કારણ કે મારા રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું છે. છેલ્લો મારો વારો છે. મારા 3 વર્ષના દીકરાને ઉછેરીને મોટો કોણ કરશે? એટલે મારો જીવ નથી જતો. દીકરી, મારો જીવ નથી જતો. સાહેબ, સૌરાષ્ટ્રની 12 વર્ષની દીકરી બોલે છે, હે માં, એમ કરને, તારા દીકરાને તું મને વચનથી પરણાવી દે, હું ધણી તરીકે મોટો કરીશ, ઉછેરીશ. મા, તારા જીવને સદગતિ કરી દે. ત્યારે માએ દીકરાને છેલ્લે ધાવણ આપ્યું, માં એક વચનથી મને પરણાવી દે. અને સાહેબ, 12 વર્ષની દીકરી 3 વર્ષના દીકરાને પરણી ગઈ. એક ડોશીના વચન ખાતર પરણી, માનો જીવ નીકળી ગયો, વયો ગયો માડીનો જીવ. અને પછી 3 વર્ષ ધણીને કાખમાં બેસાડીને ગામના પાદરમાં પાણી ભરવા જતી હશે. 3 વર્ષના ધણીને કાખમાં બેસાડીને સાણનો સુડલો નાખવા જતી હશે ને બજારમાં બેઠા બેઠા કંઈક જુવાનો એમને પ્રલોભન આપતા હશે કે તો ગોરી તને ઘોઘાના ઘોડલા મંગાવી દઉં. તે દિવસે આ દીકરી બોલી હતી કે.
ઘોઘાનો હોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નથડીનો હોરનાર કાનો રમે છે મારી કેડમાં, ચૂંદડીનો હોરનાર રે કાનો રમે છે મારી કેડમાં. 12 વર્ષ દીકરી બોલે છે, હું લાચાર શું, મારો નટવર નાનો છે, કેડમાં બેઠો છે, એટલે તમે મને એમ કહો છો ને નગરની ચૂંદડી ઓઢી દઉં, મંગાવી દઉં, નહીતર તાકાત છે તમે મારી સામે આંખ ઊંચી કરો, હું લાચાર છું કે નટવર નાનો રે કાન રમે છે મારી કેડમાં. આ ગીતના ઊંડાણ છે સાહેબશ્રી, અમુક ગીતને તમે ના સમજો ત્યાં સુધી મજા નહીં આવે. વાત ઝવેરચંદ મેઘાણી કહે છે, ભાઈ શ્રી ભીખુદાનભાઈ ગઢવી પ્રસ્તુત કરે છે. મને ખૂબ જ ગમ્યો આપણો ઇતિહાસ. તો આવા જ મિત્રો નવા નવા અને માહિતી પ્રદાન કરતા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.